નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. GSRTC driver અને હેલ્પર ભરતી અંગે ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. GSRTC driver ભરતી અને GSRTC helper ભરતી અંગે જે અગત્યની અપડેટ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે, તો એની વિગતવાર ચર્ચા આપણે ટૂંકમાં જે છે એ કરીશું. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ સરકારી નોકરીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GSRTC driver અને હેલ્પર ભરતી અંગે અગત્યની અપડેટ્સ, નવી ભરતી અને રિઝલ્ટ અંગે જે અગત્યની અપડેટ છે એ આવી ચૂકી છે. તો સૌપ્રથમ જે આ રિઝલ્ટ અંગેની અપડેટ છે એ તમે અહીંયા જોઈ શકો છો. દીપક રાજાણી સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું તે પ્રમાણે એસટીમાં 3000 ડ્રાઈવર અને 1500 હેલ્પરની લેવાયેલી પરીક્ષાનું પરિણામ 10 દિવસમાં થઈ શકે છે જાહેર. દસ્તાવેજ ચકાસણીનું કાર્ય છે અંતિમ તબક્કામાં. બંને પરિણામ 20 ડિસેમ્બર પહેલા જે છે એ જાહેર થઈ જવાની સંભાવના છે. તો એસટીની અંદર જે 3000 ડ્રાઈવરની ભરતી કરવામાં આવી હતી અને 1500 હેલ્પરની જે ભરતી કરવામાં આવી હતી એનું ફાઇનલ પરિણામ જે છે એ 10 દિવસની અંદર જાહેર કરવામાં આવશે અને જે દસ્તાવેજ ચકાસણીનું કાર્યક્રમ જે છે એ અંતિમ તબક્કામાં છે. 20 ડિસેમ્બર પહેલા GSRTC driver અને જે છે એ GSRTC helper હતી એ બંનેની જે છે એ 3000 ડ્રાઈવરની જગ્યાઓ અને 1500 જે આ હેલ્પરની જગ્યાઓ છે એ બંનેનું પરિણામ જે છે એ જાહેર થઈ જશે. અને એકવાર આ પરિણામ જાહેર થઈ જાય એના પછી ડ્રાઈવર, કંડક્ટરની પણ જે છે એ નવી ભરતી આવવાની છે અને સાથે સાથે હેલ્પરની પણ જે છે એ નવી ભરતી GSRTC દ્વારા જે છે એ કરવામાં આવનાર છે. આ ભરતી અંગે ઓફિશિયલ ઇન્ફોર્મેશન મેળવવા માટે તમે ચેનલને જે છે એ સબસ્ક્રાઇબ કરીને રાખી શકો છો. GSRTC દ્વારા નવી ડ્રાઈવર, કંડક્ટર અને હેલ્પરની જે છે એ ખૂબ જ મોટી સંખ્યામાં ભરતી આવનારી છે, તો એની તમામ માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you so much for watching.